વધુ એક સમાચાર જોઈએ અમરેલી જિલ્લાના. અમરેલી જિલ્લાના રાજુલા પંથકમાંથી પસાર થતો ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર ફ્લાયઓવર પર તિરાડો પડી જવાની ઘટના બની હતી. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે રાજુલા જાફરાબાદ પંથકમાં આવેલા ચાર નાળા નજીકના ફ્લાયઓવર પર મસમોટી તિરાડો પડવાના દ્રશ્યો સામે આવતા હલચલ મચી જવા પામી છે. આ ફ્લાયઓવરને બનાવ્યાને માત્ર એક વર્ષ જેટલો સમય થયો છે, હજી તો તેનું સત્તાવાર લોકાર્પણ પણ થયું નથી, છતાં તેમાં પડેલી તિરાડો અને રસ્તાની સપાટી બેસી જતા કામગીરી અંગે ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. અગાઉ પણ હિંડોરણા અને મજાદર સહિતના વિસ્તારોમાં નેશનલ હાઈવેના બ્રિજ પર ગાબડા અને તિરાડોની ઘટનાઓ સામે આવી ચૂકી છે. હાલ બ્રિજ પરનો રસ્તો બેસી જતા વાહનો ઉછળી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. કરોડો રૂપિયાના ખર્ચે બની રહેલા હાઈવેમાં નબળી કામગીરી સામે હવે સ્થાનિક લોકો અને યાત્રીઓ દ્વારા નારાજગી વ્યક્ત કરાઈ છે અને નેશનલ હાઈવે ઓથોરિટીને તાત્કાલિક નિરાકરણ લાવવા માટે માંગ ઉઠી છે.
મોટી તિરાડો પડી ગઈ છે. છેલ્લા ઘણા સમયથી નેશનલ હાઈવે પર અનેક અકસ્માતો સર્જાણા છે. આપ સ્થાનિક આગેવાન તરીકે શું કહેશો?
મારું નામ પ્રતાપભાઈ વરુ, ઉપપ્રમુખ પત્રકાર એકતા પરિષદ અમરેલી જિલ્લા. મારે એ કહેવાનું છે કે કાગવદરથી મહુવા સુધી પેકેજ થ્રીમાં જે હાલ ચારનાળા જે ફ્લાયઓવર આવેલ છે, એમાં જે એમ અત્યારે પીક્યુસીમાં ક્રેક થઈ ગયેલો છે, પીક્યુસી ક્રેક થઈ ગયેલો છે, તિરાડો પડી ગઈ છે. અવારનવાર અહીંયા અકસ્માતો સર્જાય છે. એમાં હલકી ગુણવત્તાવાળી માટી વાપરવામાં આવેલ છે અને પીક્યુસી પણ હલકું ગુણવત્તાવાળું વાપરવામાં આવે છે અને કોન્ક્રીટ હલકી ગુણવત્તાવાળો યુઝ થયેલ છે અને જેને લીધે અત્યારે જે પીક્યુસી ક્રેક થયેલ છે, જેથી આમાં હલકીમાં હલકી હલકી ગુણવત્તાવાળી માટી વપરાય છે. અને બીજા નંબરમાં કોન્ક્રીટ કે ક્યાંય પણ લેબમાં લેબમાં વપરાતું નથી. માટી લેબમાં જુદી વપરાય છે, લેબમાં જાય છે બીજી ને વાપરવામાં બીજી આવે છે, જેથી નેશનલ ઓથોરિટીની ઘોર બેદરકારી છે. અને બીજું એ કે જે કાગવદરથી ઉના પેકેજ ચાર છે, એમાં ઘણા સમયથી જે કાગવદર પાસે આવેલો માઇનર બ્રિજ એમએમબી અને સેલના પાસે આવેલા બે બોક્સ કલવર્ટ જે બે હજાર વીસથી પચીસ સુધી પાંચ વર્ષ થયા છે, એનામાં આડા જે કાગવદર પાસે અને સેલણા પાસે આડા માટા માટીના પાળા કરેલ છે, જેથી કરીને માણસ નિર્દોષ માણસો રોગ મોતનો ભોગ બને છે અને માણસોને રોંગ સાઈડ ચાલવું પડે છે. તો મારું એ જ કહેવાનું છે કે નેશનલ ઓથોરિટીના અધિકારીઓ અહીંયા જે કામ ચાલુ હોય, પીક્યુસીનું કામ ચાલુ હોય કે બીજું કામ ચાલુ હોય, ત્યારે આ નેશનલ ઓથોરિટીમાં કામ કરતી બે એજન્સીઓ એજન્સીઓને કયા કારણે નોટિસ આપતા નથી અને કયા કારણે અમુક જે પીક્યુસી ક્રેક થયેલા છે એને કેમ કેમ કાઢી નાખવામાં આવતો નથી, કેમ એમાં કેમિકલ પૂરી અને પૂરવામાં આવે છે? અને બીજું એવું કહેવાનું કે વિલેજ વિલેજ બસ સ્ટોપ, જે જગ્યાએ બસ સ્ટોપ અમુક જગ્યાએ નથી આપવામાં, અમુક જગ્યાએ આપેલા છે. સ્ટ્રીટ લાઇટો પેકેજ થ્રીમાં, પેકેજ ચારમાં ક્યારેક બંધ હોય, ક્યારેક ચાલુ હોય, કેમ મેન્ટેનન્સ કરવામાં આવતું નથી?
શું આખરે માંગ શું છે તમારી?
મારી એવી માંગ છે કે આ નેશનલમાં પેકેજ થ્રી, પેકેજ ચારમાં તપાસ કરવામાં આવે, નેશનલ ઓથોરિટીના અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે અને જે કાંઈ અત્યારે સેફ્ટી છે, કોઈ સેફ્ટી રાખવામાં આવતી નથી, તિરાડો અને જે કાંઈ છે એ વ્યવસ્થિત તપાસ કરવામાં આવે એવી મારી ઉગ્ર માંગ છે.